ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવરના ડુબાનમાં અનેક આદિવાસીઓ પોતાની મહામૂલી માતૃભૂમિનું બલિદાન આપી વિસ્થાપિત થયા છે. ગુજરાતની હરિયાળી ક્રાંતિ માટે જે આદિવાસીઓ બલિદાન આપ્યું છે એ વિસ્થાપિતોને પાડાના વાંકે પખાલીને ડામ જેવો ઘાટ છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ઊંચા કલમના વિસ્થાપિતોનો ભોગવવાનો વારો આવ્યો. વાત જાણે એમ છે કે કવાંટ તાલુકાના હાફેશ્વર પાસે આવેલું આંકડિયા ગામ સંપૂર્ણ સરદાર સરોવર ડેમના ડુબાનમાં જતા આ ગામના વિસ્થાપિતોને બોડેલી તાલુકાના ઊંચા કલમ વસાહતમાં પુનઃવસન કરવામાં આવ્યું, જ્યાં જમીનમાં ખારું પાણી આવતા તેઓને ત્રણ વર્ષથી પીવા માટે નર્મદા કેનાલનું પાણીની સુવિધા આપવામાં આવી હતી. જે સંપનું લાઇટ બિલ નર્મદા નિગમ દ્વારા ભરવામાં આવતું હતું, જે લાઇટ બિલ નર્મદા નિગમ નહીં ભરતા મધ્ય ગુજરાત વીજ કંપનીએ લાઇટ કનેક્શન કાપી મીટર લઈ જતા આખી વસાહતના લોકો હેન્ડપંપનું ખારું પાણી પીવા પર મજબૂર બન્યા છે.
વાસીબેન અંબુભાઈ, ઊંચા કલમ ગામ. અમારા ગામમાં પાણીની સુવિધા સો મહિનાથી ચાલુ હતું અને આ વાયર આવીને તોડી નાખી જતા. એટલે અમે ખેતી કામ કરવા જઈએ યા ઘરનું કરીએ કે વાછરડા ઢોરોનું પાણી પીવડાવીએ કરીએ? હું અમે તો મજૂરી કરી ખાઈએ છીએ, અમે તો ગરીબ માણસો છીએ. ખાલી પાણીની એકલી સુવિધા હતી એ પણ તોડી જતા.
જે આદિવાસીઓ ગુજરાતને લીલુંછમ બનાવી હરિયાળી ક્રાંતિમાં માતૃભૂમિનું બલિદાન આપ્યું છે એ જ નર્મદાના વિસ્થાપિતોના પીવાના પાણીનો હક નર્મદા નિગમના પાપે છીનવાઈ જતા ખારું પાણી પીવા પર મજબૂર બન્યા છે. તો આ વસાહતના લોકોને સ્વતંત્ર ગ્રામ પંચાયતનો દરજ્જો નહીં મળતા સરકારી ડોક્યુમેન્ટ મેળવવા સંખેડા અને બોડેલી આમ બબ્બે તાલુકાના ધરમધક્કા ખાવા પર પણ મજબૂર બનવું પડ્યું છે.
આવે છે પણ અમારું કશું કરી નહીં શકતા.
લાઇટ બિલ બી નહીં ભરજે નહીં તો આવતા કઈ કશું નહીં.
લાઇટ બિલ હોય બધું ભરવાનું બંધ કર્યું છે, તો પાણી પાંચ છ મહિના પાણી ચાલુ થયું ને તો પાણીના વાયર હોય તોડી જતા.
અમે તો ભર્યા નહીં. અમારા ગામમાં કશું છે નહીં એટલે.
મારું નામ છે રાઠવા સ્વરૂપસિંહભાઈ ગેરિયાભાઈ, ગામ છે કુંડી ચાકલા, નર્મદા નવી વસાહત અને તાલુકો બોડેલી, જિલ્લો છોટેઉદેપુર. ને અમારે ગામમાં બહુ સમયથી સમસ્યા હતી, પણ પાણીની થોડીક વધારે સમયથી પાણી આવ્યું હતું, તો પણ હમણે લગભગ અઠવાડિયે દસેક દિવસ થઈ ગયા, પાણીનું કનેક્શન જે મીટર હતું એ કાપી લઈ ગયા અને પાણીની બહુ મોટી સમસ્યા છે. એટલે પાણી ભરવા જવાનું કે બધું ખેતીનું કામ કરવાનું કે બધું બહુ બધું પ્રોબ્લેમ થાય છે. પણ શું કરવાનું, નિગમવાળાને કે તો નિગમવાળા કશું કરવું નહીં. ઠેઠ અમારું જૂનું ગામ બધાને કલ્યાણ, ગુજરાત કલ્યાણ થાય માટે અમારું જમીન, અમારા બાપ દાદાને બધું ત્યાં અમે છો મિલકત બધી છોડીને અહીં ગુજરાતમાં આવ્યા તો બધાને કલ્યાણ માટે, પણ અમારા આદિવાસીનું કલ્યાણ જ સરકાર નથી કરતી, તો શું કરવાનું હવે?
એટલે પેલું કહેવત જેવું છે કે પેલા ઘરના માણસો ગંડી ચાટે ને બહારના માણસો રોટી ખાય, એવું તમારે આદિવાસીનું બધું સમસ્યા કરીને છે એ લોકો. ને ગ્રામ પંચાયતનું કંઈ છે નહીં ને વિકાસ બી કંઈ કશું કરતા નહીં. લાઇટોનું પ્રોબ્લેમ છે, ગામનો વિકાસ કંઈ કરતા નહીં, એટલે બધું થોડુંક સમસ્યા ગંભીર છે. અને કંઈક બી દાખલા કર કરાવવો હોય તો અને કંઈક પંચાયતનું કામ કરે તો એ બહુ મુશ્કેલી હાલાત પડે છે. એટલે કંઈક ને કંઈક સરકારને રજૂઆત બધી કરીએ છે કે સારું કામ કરે એના માટે. એને પહેલાં પેલું પાણીની સમસ્યા સોલ્વ કરવું જોઈએ, કારણ કે હમણાં બધું ઉનાળો ચાલુ થાય છે એટલે ઢોરોને પાણી પીવડાવવાનું, પાણી બધું પીવા માટે ને બધું લોકોને બહુ તકલીફ પડે છે.
મારું નામ છે રાઠવા હુસનભાઈ દુરસિંહભાઈ. હું અત્યારે કુંડી ઊંચા કલમ ગુજરાત વસાહતમાં રહું છું. અત્યારે અમારે મેન પ્રોબ્લેમ એ છે કે પાણીની જ સુવિધા નથી. અમને નિગમને અમે નિગમે અમને પાણીની સુવિધા આપી છે, તો સંપનો કૂવો આપ્યો છે અને એ બી તમે જોઈ શકો છો કે અડધો તૂટેલો એવો આડો પડેલો એવો. અત્યારે નિગમવાળા લાઇટ બિલ નહીં ભરતા, તો લાઇટ બિલ નહીં ભરતા એટલે એમજીવીસીએલ વાળા આવીને મીટર કાપી લઈ ગયા. એટલે પાણીનો અમારે અમારે તો ગમે ત્યાંથી અમે પાણી લઈ આવશું હેડપંપેથી પણ પણ અત્યારે અમને તો ઢોરોને પાણી પીવડાવવા તો પાણી જોઈશે કે નહીં? તો અમે અમારે જે અહીંનું હેન્ડલિંગ કરે છે એમને પૂછ્યું કે ભાઈ આવું ને આવું છે, મીટર તોડી જશે, તો કે એક બે દિવસમાં સોલ આવી જશે. પણ આજે અઠવાડિયું પંદર દિવસ થવાયા પણ કોઈ સોલ નહીં આવ્યો અને બે દિવસ આગળ તો મીટર બી તોડી લીધા. એટલે સરકાર બી કહે છે કે આપણો સબકા વિકાસ એવું કહે છે, બરાબર, પણ અત્યારે કોઈ વિકાસ થયેલો એવું નહીં દેખાતું અને કરે તો સારું. અને પંચાયત પંચાયતનું મોટર બી છે પણ એનું બી લાઈનમાં પાણી અમને નથી મળતું, એટલે એ બી જોઈ લે સરકાર વ્યવસ્થિત જોઈને અમારું બધું ચેક કરી લે તો સારું. ને સ્ટેટ લાઇનની બી અમારે પ્રોબ્લેમ છે, રાતે કંઈક બહાર નીકળવું હોય તો એની બી તકલીફ છે, તો બહાર તો કોઈ કોઈ લાઇટ નહીં આવીને એ બી એ પણ આવીને જોઈ જાય.
રાઠવા મમતાબેન ખુમાનસિંહ, મારું ગામ ઊંચા કલમ. અમે પાંત્રીસ પાંત્રીસ ચાલીસ વર્ષથી અહીંયા રહીએ છીએ, પણ અમને કોઈ સરકારી સુવિધા કે કશું મળ્યું નહીં. પાણી બી ચાલુ કર્યું તો એક વર્ષ સારું આવ્યું પાણી, પાણી બી પીવાનું નહીં આવતું, ઢોરોનું અને વાપરવાનું એટલું આવે છે. અને આ અઠવાડિયુંથી કે પાણી લાઇટ અઠવાડિયું પંદર દિવસ થયા કે વાયર કાપીને લઈ ગયા સરકાર, આ બિલ ભરતા નહીં એટલે ચાલુ કોઈ કર્યું નહીં હજુ. અમે ઢોરોને પાણી કઈથી પીવડાવે? નહીં તો અમે પીવાનું તો હેડપંપથી લઈ આવે, પણ ઢોરોને પીવડાવવા માટે અમને બધું પાણી તો જોઈએ ને. તો હવે ચાલુ કરે, બે દિવસમાં ચાલુ કરી આપે અને બોડેલી જશો બધા ઢોરણ બોરો બધું છોકરાને એમને બધે લઈ જતા રહેશું. આ અમે મજૂરી કરવા જઈએ કે પાણી ભરવા જઈએ, બધું કઈથી કરવાનું અમને બધું.
અહીંયા કોતડામાં પાણી લેવા જવાનું એવું થાય. ટાંકી બંધ આવે તે શું કામ લાગે? સારું જેવું આવે તેવું પીવું પડે, શું કરવાનું?
હા હા, તા શું કરવા એમ?
શું કરે તમે જે કરે તે નહીં હોય તે તમને તહલ લાગે તો તમને નહીં મર પડે.
હે.